ક્યાં જવું છે? હે, આ મોલ પર ગારો છે. લે. હાલો મિત્રો, આપણે તો અહીંયા જાહેરમાં હાલે છે પાણી અને કવામાં આવે છે તો એકલા કવાનું પાણી એમાં. અને આ છોકરી અમારે છાંટા અહીંયા. આ જાહેરમાં પાણી આવે. ઓ ભાઈ પાણીવાળા છે તો સામે જાહેર ઉગી ગઈ છે આપણી. હવે તમને કવામાં તો આગળ આવે પાણી બતાવું તમને હું. આ કવો છે. તો પાણી આવે છે, ડબલ મોટર ચાલુ છે ને ઉનાળો છે, એ પાણી આવે છે. તો આવે પેલું આ કવો છે, આ કવામાં જાય પાણી અને એક મોટરે પાણી આવે. તો આ આખો એટલો ભીરો છે જો. આ પાણી આવે, આવી રીતના જુગાડ ગોઠવો જો. હા, એક મોટર આ ચાલુ છે, આ મોટર ચાલુ છે. પાણી જો સામે આવે પાણી, અહીંયા પાણી આવે છે. મોટર એ તો આઠ આઠ કલાક હાલી જાય, ખૂટતું નથી. અને ઓલો ભાઈ અમારે આમ પાણી વાળે ભાઈ, આમ રહ્યો એ ભાઈ પાણી વાળે છે. આપણે એની પાસે જ આવી પાણી બાણી મોટર બોટર કેમ હાલ્યા કરે છે કે નહીં? હા, પાણી આપણે એની પાસે જ આવી છીએ. હાલે મોટર બોટર હાલે છે કે પાણી ખૂટી જાય છે? હે, પાણી વાળે છે ભાઈ, આપણે હાલ્યા જ આવી.